જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂત ભાઈઓને ખેતીના સાધનો ખરીદવા હોય તો 80% સબસિડી હાલ સરકાર આપી રહી છે. કયા કયા સાધનમાં તમે સબસિડી મેળવી શકો છો, તો ચાલો વિગતવાર સમજીએ. તો ખેડૂતો માટે ખુશીના સમાચાર એ છે કે ખેતીના સાધનો ખરીદવા માટે 80% સબસિડી, જાણો આખી પ્રક્રિયા શું છે એની વાત કરીએ તો ગુજરાત સરકાર રાજ્યના ખેડૂતો એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને ભારે સબસિડીવાળા દર આધુનિક કૃષિ ઉપકરણો ઉપલબ્ધ કરવામાં આવશે. આ પહેલમાં ખેડૂતોની આર્થિક સ્થિતિમાં સુધારો કરવા અને કૃષિને આધુનિક બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. સરકાર માને છે કે આનાથી ખેડૂતોની ઉત્પાદકતા વધશે અને કૃષિમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ શક્ય બનશે. કયા ખેતીના સાધનો પર સબસિડી મળશે એની વાત કરીએ તો ચાલો આગળ વધીએ. આ યોજના હેઠળ ખેડૂતોને વિવિધ કૃષિ સાધનોની સબસિડીવાળી સુવિધા પૂરી પાડવામાં આવશે. એમાં tractor, rotavator, thresher, power weeder, baler અને સુપર સ્ટ્રો મેનેજમેન્ટ સિસ્ટમ જેવા મોંઘા સાધનોનો સમાવેશ થાય છે. આ બધા સાધનો આધુનિક ખેતી માટે આવશ્યક માનવામાં આવે છે. આ સાધનો ખેડૂતોને ઓછા સમયમાં વધુ કામ પૂર્ણ કરવામાં અને મજૂરી ખર્ચ ઘટાડવામાં સક્ષમ બનાવશે. હવે સબસિડી યોજના માટે અરજી ક્યાં કરવાની એની વાત કરીએ તો સૌપ્રથમ ગુજરાત સરકારની કૃષિ વિભાગની વેબસાઇટની અંદર જવાનું છે તમારે. કૃષિ યાંત્રિકીકરણ યોજના વિભાગ પસંદ કરો, ઓનલાઈન અરજી ફોર્મ ભરો, જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. ફોર્મ સબમિટ કર્યા બાદ અરજી નંબર મેળવો. જિલ્લા કૃષિ અધિકારી દ્વારા ચકાસણી પછી સબસિડી મંજૂર થશે. કૃષિ વિભાગ સ્પષ્ટતા કરી છે કે આ યોજના લાભ ફક્ત નોંધાયેલ ખેડૂતોને જ મળશે. ખેડૂતોએ પહેલાં સરકારી પોર્ટલ પર પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું પડશે. આ પછી તેઓ તેમની જરૂરિયાત અનુસાર કૃષિ સાધનો બુક કરાવી શકશે. આ યોજના પહેલાં આવો, પહેલાં મેળવો અને મેળવો ના ધારણે ચાલવામાં આવશે, એટલે કે જે પહેલાં આવશે એમને લાભ મળશે આની અંદર. જેમાં સમયસર અરજી કરવાનો ખેડૂતોને પ્રાથમિકતા આપવામાં આવશે. તો આ હતું જે આપણે વાત કરી કે ખેડૂતો માટે ખુશીના ખબર હતી કે સાધનો ખરીદવા માટે જે સાધનોના આપણે નામ લીધા એમાં સબસિડી મળશે 80% સુધી. તો આ વિડીયો તમને ગમ્યો હશે તો આવા જ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.